બાબરીયાત ગામેથી ડૂબી ગયેલી હાલતમાં એક વ્યક્તિનો મૃતદેહ મળી આવ્યો. આજરોજ તારીખ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસને ગુરુવારના સાંજના પાંચ કલાકે વાત કરીએ તો ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના બાબરીયાત ગામેથી નદીમાંથી ડૂબી ગયેલી હાલતે એક વ્યક્તિનો મૃતદેહ મળી આવ્યો હતો. ફાયર સ્ટેશન તળાજાને ડિઝાસ્ટર મામલતદાર શ્રી દ્વારા કોલ મળેલ કે તળાજા તાલુકાના બાબરીયાત ગામે એક વ્યક્તિ નદીમાં ડૂબી ગયેલ છે, જેથી ડિવિઝનલ ફાયર સ્ટેશનના in charge station fire officer Shri C B Vaghela તેમજ તેમની ફાયર ટીમ દ્વારા રસિકભાઈ મેટાલિયા તેમજ સંજયભાઈ મેટાલિયા ઘટના સ્થળે પહોંચી શોધખોળ હાથ ધરવામાં આવેલ, જે દરમિયાન ગણતરીની કલાકોમાં બોડી મળી આવેલ, જેનું રેસ્ક્યુ કરી બહાર કાઢવામાં આવેલ, જેને પોલીસ અને તંત્ર અને તલાટીશ્રીની હાજરીમાં સીએચસી તળાજા ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવ્યો છે.